ભાવનગર શહેરમાં હાલમાં ભરતનગર પોલીસ સ્ટેશન દ્વારા માલધારી સોસાયટીના નાકે વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ભાવનગરની ભરતનગર પોલીસે માલધારી સોસાયટીના નાકે સ્પેશિયલ વાહન ચેકિંગ ડ્રાઈવનું આયોજન કર્યું હતું. ત્યાંથી પસાર થતા તમામ વાહન ચાલકોને તપાસ કરીને આધાર પુરાવા માંગતા જે આપવામાં અસમર્થ રહેનારા લોકોને દંડ કરવામાં આવ્યો હતો, જ્યારે કેટલાક વાહનોને ડિટેઇન કરવામાં આવ્યા હતા.
એ ભાવી.
એ ઘરે જાવ ને.